Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જોવી છે ભાઈ ગુજરાતની સમાધિઓ. ગુજરાતમાં જેટલી સમાધિઓ છે જે વારંવાર કોમ્પિટિટિવ એક્ઝામમાં ડોકિયું કરી જાય છે એવી સમાધિઓની આજે ચર્ચા કરી લેવી છે. તો પહેલી શરૂઆત કરીએ આપણે ભાવેણાથી. મોંઘીબાની સમાધિ. મોંઘીબાની સમાધિ જે શિહોર ખાતે આવેલી છે. ક્યાં આવેલી છે ભાઈ? મોંઘીબાની સમાધિ શિહોર ખાતે આવેલી છે. ત્યારબાદ હેમચંદ્રાચાર્યજીની સમાધિ. હેમચંદ્રાચાર્યની સમાધિ તો શેત્રુંજય પર્વત ઉપર હેમચંદ્રાચાર્યની સમાધિ આવેલી છે. શેત્રુંજય પર્વત પાલતાણા ખાતે આવેલો છે ભાઈ, તમે બધા જાણો છો ભાઈ. તો મોંઘીબાની સમાધિ શિહોર યાદ રાખવું, હેમચંદ્રાચાર્યજીની સમાધિ શેત્રુંજય પર્વત પાલતાણા યાદ રાખવું. ધના ભગતની સમાધિ ભાઈ, ધના ભગતની સમાધિ ધોળા ધોળા અને ઉમરાળા તાલુકો ભાઈ, ધોળા ઉમરાળા તાલુકો અને ભાવનગર ખાતે આવેલી છે ભાઈ ધના ભગતની ભાઈ ધના ભગતની સમાધિની વાત છે ભાઈ. ગંગા સતીની સમાધિ, તો ભાઈ ગંગા સતીની સમાધિની વાત કરીએ ને તો ઉમરાળામાં આવેલું છે, સમાઢિયાળા, સમઢિયાળા ગામ છે, તાલુકો ઉમરાળા લાગુ પડે છે અને જિલ્લો ભાવેણા છે ભાઈ, બરાબર. તો ભાવનગરમાં આવેલી વિવિધ પ્રકારની સમાધિઓને તમારે અવશ્યથી યાદ રાખવી જોઈએ, જેથી કરીને ભાઈ આવનારી કોઈ પણ એક્ઝામ હોય તો એમાં આ બધા સવાલો તમને અત્યંત એટલે અત્યંત ઉપયોગી બનશે. બજરંગદાસ બાપાની સમાધિ, બજરંગદાસ બાપાની સમાધિની વાત કરીએ તો બગદાણા ખાતે આવેલી છે, મહુવા તાલુકો લાગુ પડે છે અને જિલ્લો લાગુ પડે છે ભાઈ ભાવેણા, ભાવનગર જિલ્લો લાગુ પડે છે. તો એ પણ એક યાદ રાખજો, જે વારંવાર વારંવાર કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાય છે. આપા વિસામણની સમાધિ, આપા વિસામણની સમાધિ ક્યાં આવેલી છે? તો પાળિયાદ મુકામે ભાઈ, પાળિયાદ ખાતે ભાઈ, પાળિયાદ ખાતે આપા વિસામણની સમાધિ આવેલી છે. તો પાળિયાદ ક્યાં આવેલું છે? બોટાદ મુકામે આવેલું છે, એ પણ યાદ રાખજો ભાઈ. પાળિયાદ ક્યાં આવેલું છે? બોટાદ મુકામે આવેલું છે. આપા દાનાની સમાધિ, આપા દાનાની સમાધિની વાત કરીએ, આપા દાનાની સમાધિ તો ચલાળા, બરોબર, ચલાલા તાલુકો પૂછાય તો ધારી છે, તાલુકો પૂછાય તો ધારી અને જિલ્લો પૂછાય તો અમરેલી છે ભાઈ. તો આપા દાનાની સમાધિ ચલાલા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી ભાઈ, યાદ રાખજો ભાઈ. આવનારી પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક તમને ઉપયોગી થાય એવી માહિતી અમે આ ચેનલમાં આપી રહ્યા છીએ. વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો, જેથી કરીને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો અવશ્યથી ભાઈ તમને મળી રહે, બરાબર? એટલા માટે તમે લાઇક કરો, શેર કરો અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરતા રહેજો, જેથી કરીને અમે પણ અમારામાં થોડો ઘણો ભાઈ સુધારો લાવતા રહીશું. આપા ગીગાની સમાધિ, તો આપા ગીગાની સમાધિ સત્તાધાર, સતનો આધાર સત્તાધાર જેને કહેવામાં આવે છે ભાઈ, તો આપા ગીગાની સમાધિ સત્તાધાર ખાતે આવેલી છે. તાલુકો વિસાવદર છે ભાઈ. કયો છે ભાઈ? વિસાવદર તાલુકો છે ભાઈ, એ પણ યાદ રાખજો, જુનાગઢ ખાતે ભાઈ. મહાત્મા મૂળદાસની સમાધિ, મહાત્મા મૂળદાસની સમાધિ અમરેલી ખાતે આવેલી છે. અમરેલી ખાતે મહાત્મા મૂળદાસની સમાધિ આવેલી છે ભાઈ. મહાન એવી આત્મા હતી, મહાત્મા મૂળદાસની વાત છે ભાઈ. અમરેલી ખાતે જેમની સમાધિ છે ભાઈ, જેઓ દુખિયાના બેલી પણ કહેવાતા ભાઈ. જમલશાહ પીરની દરગાહ, જમલશાહ પીરની દરગાહ ક્યાં આવેલી છે? તો દાતાર ટૂંક ઉપર, દાતારની ટૂંક ઉપર, દાતાર ડુંગરા ઉપર ભાઈ, બરાબર? જમલશાહ પીરની દરગાહ આવેલી છે દાતારની ટૂંક ઉપર ભાઈ, બરાબર? યાદ રાખજો ભાઈ, આવા સવાલો આવનારી એક્ઝામમાં પૂછાય. સંત દેવીદાસ, સંત અમરદાસ, સંત દેવીદાસની સમાધિ ક્યાં આવી છે? તો પરબની વાવ, તા ભેહાણ, એટલે કે ભેસાણ તાલુકો લાગુ પડે. કયો તાલુકો? ભેસાણ. જિલ્લો કયો લાગુ પડે? જુનાગઢ લાગુ પડે છે. જલારામ બાપાની સમાધિની ચર્ચા કરીએ તો વીરપુર તાલુકો, બરોબર, વીરપુર અને રાજકોટ જિલ્લો લાગુ પડે ભાઈ. જલારામ બાપાની સમાધિ વીરપુર, રાજકોટ જિલ્લો ભાઈ, યાદ રાખજો. લાલજી મહારાજની સમાધિની ચર્ચા કરી લઈએ તો સાયલા, લાલજી મહારાજની સમાધિ કઈ છે ભાઈ? સાયલા, સુરેન્દ્રનગર ખાતે ભાઈ, સુરેન્દ્રનગર જિલ્લો લાગુ પડે છે. દરિયાઈ દુલ્હાની દરગાહ, દરિયાઈ દુલ્હાની દરગાહ એટલે દરિયા પીરની દરગાહ જેને કહેવામાં આવે તો વીરપુર, મહીસાગર જિલ્લો લાગુ પડે છે ભાઈ. વીરપુર, મહીસાગર જિલ્લો લાગુ પડે છે ભાઈ. દાસી જીવણની સમાધિ, અલ્યા દાસી જીવણની સમાધિ ક્યાં આવેલી છે? તો ઘોઘાવદર, ઘોઘાવદર, બરોબર. ઘોઘાવદર પાછું ક્યાં આવ્યું? રાજકોટ મુકામે આવેલું છે ભાઈ. ઘોઘાવદર ક્યાં આવેલું છે? રાજકોટ મુકામે. દાસી જીવણની સમાધિ પૂછાઈ ગયું, યાદ રાખજો ભાઈ. શ્યામજી કૃષ્ણ વર્માની સમાધિ તો ક્રાંતિ તીર્થ, નવું નામ એમને આપવામાં આવેલું છે ભાઈ, ક્રાંતિ તીર્થ, બરોબર. અને તાલુકો પૂછાય તો માંડવી, જિલ્લો પૂછાય તો કચ્છડો બારે માસ ભાઈ. જેસલ તોરલની સમાધિ ભાઈ, જેસલ તોરલની સમાધિ તો અંજાર, બરોબર, અંજાર ખાતે ભાઈ જેસલ તોરલની સમાધિ અને જિલ્લો પૂછાય તો કચ્છડો બારે માસ ભાઈ, યાદ રાખજો ભાઈ. સંત મેકરણ દાદાની સમાધિ, સંત મેકરણ દાદાની સમાધિ હબા ડુંગર, ક્યાં ભાઈ? હબા ડુંગર કચ્છ મુકામે આવેલું છે ભાઈ, કચ્છ મુકામે, યાદ રાખજો ભાઈ. ત્રિકમ સાહેબની સમાધિ, ત્રિકમ સાહેબની સમાધિ રાપર ખાતે આવેલ છે ભાઈ. રાપર ક્યાં આવેલું છે? કચ્છડો બારે માસ, બરાબર, કચ્છમાં આવેલું છે. ગોરખનાથની સમાધિ ભાઈ, ગોરખનાથની સમાધિ તો ધીરણોધર ડુંગર, નખત્રાણા તાલુકો અને કચ્છ જિલ્લો ભાઈ, બરાબર? યાદ રાખજો, ગોરખનાથની સમાધિ ક્યાં આવેલી છે ભાઈ? ગોરખનાથની સમાધિ તો ધીરણોધર ડુંગર, નખત્રાણા, કચ્છ ખાતે આવેલી છે. તાના રીરીની સમાધિ, તાના રીરી તો વડનગર, મહેસાણા ભાઈ. તાના રીરીની સમાધિ ક્યાં આવેલી છે? વડનગર ખાતે ભાઈ, અને મહેસાણા જિલ્લો આવેલો છે ભાઈ. દેવાયત પંડિતની સમાધિ, દેવાયત પંડિતની સમાધિ તો બાજકોટ ખાતે ભાઈ, બાજકોટ ખાતે. દેવાયત પંડિતની વાણી સાચી પડે છે ને, એ આ દેવાયત પંડિત ભાઈ, તો બાજકોટ ખાતે, તાલુકો મોડાસા અને જિલ્લો અરવલ્લી છે ભાઈ. હસનપીરની સમાધિ, હસનપીર તો દેલમાલ. હસનપીરની સમાધિની વાત કરીએ તો ભાઈ શું? દેલમાલ, બરાબર? હસનપીરની સમાધિ ભાઈ યાદ રાખજો દેલમાલ ખાતે, અને તાલુકો પૂછાય તો ચાણસ્મા, જે ક્યાં આવેલો છે? પાટણ જિલ્લામાં આવેલો છે ભાઈ. હાજીપીરની દરગાહ, હાજીપીરની દરગાહ ક્યાં આવેલી છે? તો કચ્છડો બારે માસ. હાજીપીરની દરગાહ ક્યાં આવેલી છે ભાઈ? કચ્છ ખાતે આવેલી છે, એને પણ તમે યાદ રાખજો ભાઈ. આગળ વધીએ મિત્રો, મહાત્મા ગાંધીની સમાધિ જે ગુજરાતમાં આવેલી છે ભાઈ, જે મહાદેવ મહાદેવ ગ્રામ તરીકે પ્રખ્યાત છે અને અરવલ્લી જિલ્લામાં આવેલી છે. મોરારજીભાઈ દેસાઈની સમાધિ તો અભયઘાટ છે ભાઈ. મોરારજીભાઈ દેસાઈની સમાધિ અભયઘાટ છે અને જે અમદાવાદ મુકામે આવેલી છે ભાઈ. ગુલઝારીલાલ નંદા, ગુલઝારીલાલ નંદાની સમાધિ નારાયણ ઘાટ છે ભાઈ, નારાયણ ઘાટ, બરોબર? કયો ઘાટ? નારાયણ ઘાટ, જે અમદાવાદ ખાતે આવેલી છે ભાઈ. ભાણ સાહેબ, ભાણ સાહેબની સમાધિ તો કમીજલા, બરોબર? તાલુકો પૂછાય તો વિરમગામ અને જિલ્લો પૂછાય તો અમદાવાદ છે ભાઈ. રવિશંકર મહારાજની સમાધિ તો બોચા બોચાસણ, બરોબર, આણંદ ખાતે આવેલી છે ભાઈ. રવિશંકર મહારાજની સમાધિ બોચાસણ, આણંદ ખાતે. ચિમનભાઈ પટેલ તો નર્મદા ઘાટ અને ગાંધીનગર ખાતે એમની સમાધિનું સ્થળ આવેલું છે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો.